તમારે ખાવા બે ને તો વાળ આવે ખાવા.
હા, આવે.
આવે.
આવે આવે.
કોકના કાંકરી આવે, દાંત હલાઈ નાખે.
હા, આવે આવે.
આ બધા લક્ષણ થતા હોય તો
એવું બહુ થાય મને, કાંકરીના વાળ આવે જ તે, મને જ આવે. બધા કે તને જ કેમ આવે એમ.
એવું કે જો
હા, મને આવે જ તે, બધાય ન આવ્યું હોય પણ મને આવ્યું હોય વાળ, મને જ આવે એમ સ્પેશિયલ કે અમને જ કોઈ ન આવ્યું કાંકરી, તને ક્યાંથી આવી?
હે ભારત તણિયા ભોમમાં ઇતિહાસને પાને ચડી, બુટીએ સવારી તું કરે ભગતો તણી માં બેલડી. ભગતો ના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી, ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુખાર માં મેલડી, વંદન બહુચર મેલડી.
1.5 વર્ષથી આવું છું, નવેમ્બર 2022થી આવું છું.
બરોબર. તો આ 52 રવિવારમાં તમારા જીવનમાં કેટલો બદલાવ આવ્યો?
આજ 52 રવિવાર થયા. બહુ બદલાવ આવ્યો, બધું બહુ આમ વિચાર કરીને એવું થઈ જાય કામ આપણા જીવનમાં બધું.
જે તમે મનથી ઈચ્છા કરો એ બધી પૂરી થઈ ગઈ.
હા, કંઈ પણ ઈચ્છા કરી આમ સારું બધું ઘરમાં. અમને હું જ્યારે અહીંયા આવ્યો ને તો મારા એક સિસ્ટર ઓફ થઈ ગયા હતા, એટલે એમના માટે અમે આવ્યા હતા. તો આમ બહુ કંઈક ડર લાગતો હતો, બધાને મજા નહોતી આવતી, કંઈક જાણે કંઈક છે એવું લાગતું હતું. પણ અહીંયા આવ્યા પછી એકદમ બધાનું જીવન શાંત થઈ ગયું અને મન શાંત થઈ ગયું. હવે કોઈ ભય નથી લાગતો.
આખું જીવન બદલી આપ્યું, ડર બધો કાઢી આપ્યો માતાજી દેવ પ્રત્યેનો.
હા, દેવ પ્રત્યેનો. હા, એટલે અહીંયા આવવાનું 4 રવિવાર છે ને પછી મને 3 સ્વપ્ન આવ્યા હતા. એમાં એક સ્વપ્નમાં મને એક ભૂરા કલરનો નાગ અહીંયા કરડી ગયો. પછી બીજું સ્વપ્ન એવું આવ્યું કે કોઈ દેવી દુષ્ટ શક્તિ મારા ઉપર ચડી બેઠી છે અને બીજી કોઈ શક્તિ આવીને મને બચાવ્યો. તો મેં જોયું ઊંઘમાં તો એ મારા પપ્પા હતા અને ઊભા હતા, મદદ પડે, આખા લાલ હતા. પછી ત્રીજું સપનું એવું આવ્યું કે હું પોતે જ મને દેખાણો, બહુ લાંબા વાળ હતા. એટલે પછી મેં અહીંયા સેવકને પૂછ્યું તો મને 4 વ્યવહાર કીધા. એટલે 4 વ્યવહાર હું 8-10 મહિનાથી કરું છું. અને આઠમના નિવેદ હતા ને ત્યારે માતાજીએ કીધું હતું કે 5 અગરબત્તી તમે બહાર કરજો, તો એ મેં કરી. એટલે નિવેદ બહુ સરસ થયા અમારા. પણ સવારે 4:45 મને એક સપનું આવ્યું કે મારી પથારીમાં નાગ છે. તો હું દોડીને બહાર નીકળવા ગયો ને તો ડેલીની બહાર એક મોટો નાગ હતો, 12 ફૂટ અને 5 માથા હતા. તો હું બહાર ન જઈ શક્યો. એટલે એમણે કીધું હતું કંઈક હશે તો દેખાશે.
ભલે, કઈ વાત. તો તને પેલા જ સપનામાં આલ્યું કે નાગ બતાવ્યો, પૂરો નાગ બચકું ભર્યું, પછી એક નાગ ઉપર પડ્યો ને પછી બહાર જોયું પંચમુખી 5 મોઢા વાળા.
અને હા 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 હા
તો તારી જગ્યા પર પંચમુખી ગોગા મહારાજનો વાસ હોય ને એટલે હું સપના હલાવડાવું.
હા
ભૂમિકા પર શેષનાગનો વાસ છે.
હા.
શેષનાગનો આમ બધી જગ્યાએ વાસ છે જ ધરતી પર, પણ અમુક જગ્યાએ વિશેષ હોય છે.
હા. હા. હા.
તમારી જગ્યા એક ઊંચાણવાળી છે.
હા. એટલે
પેલા આમ જો તમારા રસ્તા હોય ને આમ સીધો જાય પછી ઊંચો આવે થોડો, એવી અત્યારે બધું લેવલ થયું હોય, પણ પેલા ટેકરા હતા ઊંચા, એટલે એવી જગ્યા પર તો ખાસ નાગનો વાસ હોય હોય ને
હા હા. હા હા. હમ.
હોય.
હોય જ, દેખાય નહીં, પણ આ સપના આલે ને એધાણ આલે.
હા.
તો તમારે જગ્યા પર નાગનો વ્યવહાર કરી ઘરમાં જે રીતે પવિત્રતા રાખો જાળવી રાખજો.
હમ. હા.
બીજું, તમારા પૂર્વજ પિતૃ તમે હરાયેલા છે?
મારા પપ્પા.
હા, એ પિતૃને હરાવાય નહીં ચારે.
હા.
નતા ગમતા દાદા પપ્પા તમારા?
ના ના, એવું નથી, પણ
તો તમે આ પૂછવા જ્યાં ફરી તમને મોક્ષ મળ્યો કે નહીં?
એટલે અમારા બે ભાઈના મેરેજ નહોતા થતા, પછી બધાએ કીધું કે નારાયણ બલી સરાવવા જાવ એમ.
નારાયણ બલિનો મતલબ કહો છો મન.
સરાવવાનું કીધું એટલે મેં એક વાર બે વાર બધે.
હા, નારાયણ બલિ એટલે જે જગ્યાએ તમે કોઈ નદી કિનારે કોઈ બ્રાહ્મણ વિધિ કરાવડાવી અને એના પિંડ દાન કરી, પાણી પીવડાવી, ભોજન ધરાઈ, કપડા વસ્ત્ર આલી, બ્રાહ્મણને એના નામથી દાન કરી, એનો દીવો કરી અને પછી એને રાજી ખુશીથી એના શ્રીફળમાં પધરાઈ દે કે ભાઈ હવે આ બધું રાજી ખુશીથી એમની જે તે ઈચ્છા હોય એ પૂરી કરે ભગવાન અને અમને ભગવાન મોક્ષ આલે, એમ કરી નદીમાં પધરાઈ દે.
હમ. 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 હા. હા. હા, બરોબર. હા. હા, બરોબર. હા હા, બરોબર.
પણ એ તમારા પપ્પાનો જીવ તમારામાં રહી ગયો હોય, એમને ના જવું હોય
હા. બરોબર.
તો પરાણે જઈએ કે તો બ્રાહ્મણો ચોકી મારે, મંત્રો મારી.
ના, ન જઈ શકે. બરોબર.
ભલે તમને કીધું જે કીધું, શાસ્ત્રોની વિધિ કોઈ ખોટી હોતી નહીં, પણ એ વિધિ ક્યારે થાય?
હા, બરોબર.
જ્યારે તમારો પિતૃ પૂર્વજ બધા ઋણથી મુક્ત થઈ ગયો હોય ને તારે એની એ વિધિ લેખે લાગે.
હા. બરોબર
પણ તમારા પિતૃનું ઋણ તો હજુ છે જ
હાચું.
છે. હા, બરોબર.
અને એમનું ઋણ તમારી પર છે, તો ક્યાંથી એના આગળ ગતિ મળે?
હા. ન મળે.
હાચું.
જેટલી વાર નાગ સપનામાં આવતો ને એ તમારો પૂર્વજ જ નાગ બનીને આવતો, અને
હા.
મામા.
નાનો સપનામાં આવે.
હા, નાનો હતો એ ભૂરો નાગ નાનો હતો.
કેટલો નાનો હતો કે છે?
બસ આટલો જ હશે.
આટલો
હા, બસ એટલો જ.
હાચું.
પાકો, અને બચકું ભર્યું.
પાકું પાકું.
સમજી લે તારા પપ્પાએ બચકું ભર્યું ઓરખ.
હા, બચકું ભર્યું.
મામા.
જેથી આ સપનું તું મને કહું આનો ઉલ્લેખ કરી આલું
બરોબર.
હાચું માં.
થાય ને. હંમેશા નાનો, જો બધાને કહું, નાનો સાપ આવે ને આટલો નાનો સાપ તો નાગ ગોગા મહારાજ નહીં સમજવા.
હમ. બરોબર.
નાના સાપને તમને તમારે એવું સમજવાનું, અમારા કોઈ પિતૃ પૂર્વજ આયા,
બરોબર.
હાચું માં.
પિતૃ પૂર્વજ નાના સાપ રૂપમાં જ સપનામાં આવે અને બચકું બચકું ભરત, સમજી લો કે અમારા કોઈ પૂર્વજ તો નહીં, કદાચ તમારા પૂર્વજ બેહાડેલા હોય, પણ છતાંય તે આટલો નાનો સાપ સપનામાં આવીને આવી રીતે બચકું ભરતો હોય, ડરાવતો હોય, તો એવું વિચારવાનું કે આજુબાજુ આ જગ્યાનો માલિક કોઈ રખડતો કોઈ પૂર્વજ તો નહીં, પણ મૂળ નાનો નાગ એટલે પિતૃ હોય.
બરોબર. હમ. હમ. બરોબર. બરોબર.
બરોબર?
હા.
હું એવું કહું છું એને જ ખાલી તમે રાજી કરી લો
બરોબર.
એટલે વાત જ પૂરી થઈ જાય. જો તમે નારાયણ બલિ કર્યા પછી તમે હેરાન થયા, ખૂબ હેરાન થયા,
હા.
ખૂબ ખૂબ હેરાન.
નોટિસ કરો મગજમાં,
સાચી વાત છે, સાચી વાત.
તમારા ઝઘડાએ બહુ થયા,
હા.
થયા થયા.
સગા સંબંધીઓ ઊંધી થયા,
હા, બધું જ થયું, બરાબર.
થયા.
નોકરી ધંધે તે તમારે બગડ્યું બધા જોડે સંબંધ,
હા હા હા.
બરોબર
હારો ભાઈબંધ હતો ને પહેલેથી એની જોડે બગડ્યું.
બરોબર.
બરોબર.
આ બધું કરે તો પૂર્વજ
માં
પૂર્વજ.
કોણ? પિતૃ.
માં
પિતૃ.
તમારે ખાવા બેહો ને તો વાળ આવે ખાવા,
સાચું.
માં
હા, આવે.
આવે
મામા
આવે આવે.
કોકના કાંકરી આવે, દાંત હલાઈ નાખે.
હા, આવે આવે.
આવે.
મામા.
બરોબર
આ બધા લક્ષણ થતા હોય તો પૂર્વજ કોઈ દા ખોટો થાય.
નહીં.
નહીં.
જે જમવા બેસતું હોય
બરોબર.
હમ.
અને રોજે રોજ મોઢામાં માથાના વાળ આવી જતા હોય ને, તે પિતૃના લક્ષણ કહેવાય.
હમ હમ.
બરોબર.
એ કાંકરી બહુ આવી જતી, અચાનક કાંકરી આવી જાય, તમારે આમ હલી જાય, ઠંડી ચડી જાય,
મામા.
હા,
એવું થાય.
સાચું.
એવું બહુ થાય મને. કાંકરીને વાળ આવે જ તે, મને જ આવે, બધા કે તને જ કેમ આવે એમ.
એવું કે જો
હા, મને આવે જ તે, બધાય ન આવ્યું હોય પણ મને આવ્યું હોય વાળ. મને જ આવે એમ સ્પેશિયલ કે અમને જ કોઈ ન આવ્યું કાંકરી, તને ક્યાંથી આવી?
મારી રેસ્ટોરન્ટમાં ગોગા મહારાજ નીકળે નાના મોટા.
અને અમે જૂનું ઘર છે ને એ લઈ લીધું ને તો ત્યાંય નાગ નાગણી દર્શન દીધા. પછી બીજું ઘર મોટું લીધું ત્યાંય નીકળ્યા, ને અમારું ધંધાનું સ્થળ છે ત્યાંય નીકળ્યા હતા. મારા પપ્પા હતા ને તોય નીકળતા.
ભલે, હા ભલે એ મહારાજની જગ્યા વસ્તુ જુદી, હું એ પિતૃની વાત કરી,
હાલમાંય નીકળે.
હા.
આ લક્ષણ બતાયા. અને અમુક વાર જો તો કારણ વગરનું માથું ચડે, કેવું
હા.
ચડે.
કોઈ કારણ ના હોય પણ માથામાં તમને એવું આમ એક બાજુ માથું ચડે કે તમને એવું થાય ગોરી ખાઈ લો, ગોરી ખાઈ લો, બામ લગાવો, માથું દબાવો, કારણ વગરનું માથું ચડે.
કઈ ન હોય કારણ. હા, એવું દુખા કરે. કારણ. હા, બરોબર.
આ બધા પિતૃના લક્ષણ છે.
હાચું.
હમ.
તમે જો એને કદાચ રાજી ખુશીથી દંડ પાણી કરી, માફી માગી અને વધાઈને કદાચ દીવો ચાલુ કરીને એને એક સ્થાનક આલી દીધું, એના નામથી થોડું 5 કુવાસી જમાડી કે કોઈ સારું થોડું દાન કરી દેશો ને, હું એવું કહું છું 70% ભાર તમારો એકલો પૂર્વજ લઈ લેશે.
હા. હમ. હા. હા. બરોબર.
આ મારી ગેરંટી લખી રાખ.
હા, ગેરંટી તમારી.
જેવી એમ તો ભક્તિભાવ વાળા છો
હા, બધું કરી છીએ અમે એવું.
તમે, સેવાય કરો છો, દાનય કરો છો, ચોક મંદિરમાં સારી જગ્યાએ ચોક કરવાનો પ્રસંગ હોય ને ધાર્મિક, તો એમાં પાછા ઉભા રહ્યો એવા છે.
બધું કરી છે. તોય તે. હા,
બધું બરોબર.
હું બધું બરોબર છે, પણ મેં કીધું એનું મુખ્ય કારણ આ પિતૃ પૂર્વજ.
બધું બરોબર છે.
એના બિહારી રાજી ખુશીથી નિવેદ આલો.
હમ. હા.
પછી ચોટીલાની ચોય મોનતા બોનતા બાકી છે,
ચોટીલાની કોઈ માનતા રાખેલી હોય?
ચોટીલાની. એટલે
ચોટીલાની બાકી હોય.
પોષ પૂનમ ભરવાની કે એવી ગમે તે યાદ કરીને મને કહેજો. મારું કોઈ દાડો હોતું નહીં, આ ઊભા છું.
હાચું.
એટલે માનતા રાખી હોય છે, પણ ચોટીલાની નહીં, પણ ક્યાંક હશે ખરી, રહી ગઈ હશે એવું છે કંઈક.
બહુચરમાની એક માનતા છે મમ્મીની.
બહુચરાજીની નહીં, એકવાર ચોટીલા છે ને ચામુંડ માતાએ જઈ નારિયેલ બારિયેલ વધેરીને તમારા વડવા તમારા પપ્પા વતી જઈ કહેજો કે માં કોઈ માનતા બાધા રહી જઈ હોય મારા પપ્પાની તો તને શ્રીફળ આલું છું, બાધામાંથી મુક્ત કરજે.
હા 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 ભલે, હા ભલે, હા. એટલે મને હમણાંથી ચોટીલાનું યાદ બહુ આવે કે ભાઈ ચોટીલા હું કોઈ દિવસ ગયો નથી, ગયો નથી, ગયો નથી, એવું હમણાં વારંવાર બધાને કહું છું ભાઈ હું ગયો નથી કોઈ દિવસ, હું કોઈ દિવસ ગયો નથી.
જો કેસે આવું ચોટીલાનું? જો જો તો વારે ઘડીએ તમને હું નહીં કહેતી, તમે નહીં આવતા, હું હુકમ કરું છું તારે તમે આવો.
હા
બરોબર.
એટલે ચોટીલા વાળી હુકમ કરે છે અને વિચાર ના કરે છે ચોટીલા ચોટીલા ચોટીલા.
હા, પાકું પાકું પાકું.
હું કહું છું જા એકવાર જઈ આવજે, દાડા હારા ના થાય જાય મને કહેજે,
મામા
રામ રામ.
બરોબર?
હા,
આવું તારી ભવાની બુટ ભવાની.
બોટ ભવાનીમાં. હા હા હા.
હા, આ બોલી, હું નહીં બોલી.
મામા
એને કીધું કેજે હું તો રાજી જ છું, બે હાથે ને 1000 હાથ મારા છે હાથે.
રામ રામ માળી રામ.
તમે ભક્તિ કરો છો, નવરાત્રી કરો છો, ઉપવાસ કરો છો, બધું એ કહે છે, બધી રીતે બરોબર છે.
બધું બધું.
પણ કે મારા હાથ તો સજ એમના માથે, પણ આવું પિતૃ પૂર્વજનું થોડુંક જ્ઞાન તારા સાનિધ્યમાં મળ્યું તો હવે સારું છે.
હા
પણ જૂનું ઘર તારું ખરું ને, જૂનું ઘર, એ જૂનું ઘર તમે ઊંચું કર્યું, પેલા
હા હા હા. હમ
ઊંચું કર્યું ને
નીચું હતું, અત્યારે ઊંચું કર્યું બધું.
હમ
હવે એ ઘરમાં છે ને
હમ.
7-8 રુદ્રાક્ષ મળશે.
રુદ્રાક્ષ અત્યારે જે ઘર છે એમાં જ છે 7-8 રુદ્રાક્ષ
એટલે પણ જૂના
હા હા, જો
તિજોરીમાં.
મામા
એટલે અલગ અલગ લાવ્યો હોય ને બધી.
અહીંયા હું 7-8 તો બોલું છું, એક બે ચો બોલું છું, એક તો અમથોય કોકના ઘેર હોય એટલે કે આ તો માતાજી કેમ એમ કહી દેતા હશે.
હા છે છે છે. ના ના છે,
ના, ઘણા બધા તારા ઘેર સાધુ અઘોરીનો વાસ, બાવાનો વાસ કહેવાય.
ઘણા બધા છે ટૂંકમાં એમ. હા બરોબર.
મા
તમારા ઘરમાં ભાર રે, આળસ રે, તમને છે ને દીવાબત્તી કરવાનું મન ના થાય.
હા, સાચી વાત.
મઢમાં જાવ ને તો આળસ આવી જાય. આમ બહાર તો તર જો કેવો ભાવ છે.
એટલે એક અઘોરી મહારાજની જગ્યાએ હું ગયો હતો ને એમનો ફોટો ઘરમાં રાખેલો છે અને એ ધૂણાની ભસ્મય પડી છે ઘરમાં.
હા, હવે તું બોલે છે. હવે એ જ શક્તિ અઘોરીની ફોટો અને તમે આ ભસ્મ લાયા તો એની જે તે શક્તિ હોય ઘરમાં વાસ થાય કે નહીં?
ના થાય થાય.
તો આ તમારી
અહીં આવ્યા પછી એવું થતું હતું પધરાઈ આવું જઈને, પણ
પધરાય પણ બીક લાગતી હતી.
મા
હવે શું કરવું કીધું.
તમારી માં એકદમ પવિત્ર છે, પવિત્ર શક્તિ છે, અને આ એકદમ આસુરી દુષ્ટ શક્તિ છે.
હા બરોબર. હમ. હા બરોબર.
આસુરી શક્તિ એટલે ખરાબ.
હા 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 થાય.
હવે આ બેન મેરા ક્રોસ થાય કે નહીં?
બરોબર.
એટલે તમારા આમ આયા છો પણ કોઈ ક્રોસ તો થાય છે, તો હું જોઉં જ છું.
મા
હા
જમવા બેહો તારે જ કરાય, બધા ચાલુ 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 જીવન પાહુ પાહુ હતું ને એવું ને એવું.
હા
આ મહારાજનો ફોટો જ્યાંથી લાયા હોય, બસમાં જ્યાંથી લાયા હોય, ક્યાંક પીપળે ચોખ્ખી જગ્યાએ મૂકી આવજે.
હા, પધરાઈ. હા ભલે.
અને મહારાજને જ્યાંથી લાયા હોય ને તો રાજી ખુશીથી એમનું સન્માન જાળવી મૂકવા જજે, અપમાન કરીને નહીં, સન્માન જાળવી.
હા હા, ત્યાં ના ના, બરોબર.
મહારાજ તમે મોટા છો, તમને હું માનું જ છું એવું નહીં, પણ આ મારી માતા માટે હું તમને આ જગ્યા પર પૂજી નહીં શકું અને મારથી તમારું પડાશે નહીં, એના કરતાં હું તમારી જગ્યા પર મૂકવા આવું છું.
હા હા હા
અને એને એક ગમે તે વ્યવહાર પેટે છે ને એક કાપડ એ લઈ આવજે, કેસરી કાપડ.
હા, એમ હા.
તો કયું કાપડ આલો તમે એને?
કોટનનું, કેસરી કલરનું.
કોટન, કેસરી કલર. એ કેસરી કલરનું કાપડ એને આપી દેજે, બરોબર?
હા બરોબર.
અને હું તો કહું થોડું કમંડલ હોય ને, કમંડલ એ લઈ આલવાનું.
હા હા હા, ત્યાં.
કમંડલમાં 11 રૂપિયા મેલી આલવાના
હા ભલે
મામા
અને એમાં થોડું અનાજ મેલી આલવાનું, એટલે ભાડું લઈને હેડ ટેન્ટ પકડીને જાય જો જવું હોય તો.
ભલે. હા હા, ભલે ભલે.
હાચું માં.
હું એમ.
આપણે 11 રૂપિયા ભાડું આલ દઈએ, કમંડલ તો લઈ આલ્યું, ભાડું મિલ દો, અનાજ મિલ દો, રોટલી મિલ દો, એ જતા રહેશે.
હા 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 હા. એમની જગ્યાએ હું પૂનમ ભરવા જતો હતો. એ બાપુ છે ને મને બોલાવતા કે તમે આયુર્વેદનું કરો છો ને તો અહીંયા આવો કે એટલે.
એટલે કારણ આ છે, બરોબર?
હા બરોબર. હા.
આટલું જ વસ્તુ તારે કરવાનું, બીજું કોઈ દેવનું મને દેખાતું.
નથી.
કોઈ સિકોતર.
શિકોતરનું છે, પણ તમે દીવો નહીં કરતા?
એટલે હમણાં શરૂ કર્યો, એકવાર અઠવાડિયે કીધું કરી એમ. મમ્મી કે,
તમારું
હા, તો તમે મારી પ્રવચનથી સમજ આવે છે તો કરો ને, મારી કહેવાની રાહ છે ને.
મમ્મીને એવું લાગ્યું કે
જુઓ,
ચાર વ્યવહાર તો કરી જ છી. આપણે યોગ ગોગા મહારાજનો એ તો 10 મહિનાથી કરું છું ચારે વ્યવહાર.
શિકોતરનું તમે એક વખતે કર્યું ને, એ રાજી થઈ ભાવથી કર્યું, હા બસ, એટલે મેં ના કીધું એ બરોબર જ છે, એમ ચાલુ જ રાખો.
હા એકવાર બરોબર બરોબર
મારું કામ શું, જે નડતું હોય એ બતાવવું.
બરોબર.
કૃપા કરે તો એમને એમ રવા દો ને, મારે જે નડતર રૂપ થતું હોય એ બતાવું. મેં નાક બતાવ્યો, પૂર્વજ બતાવ્યો,
હા. હમ.
હાચું
બાવો બતાવ્યો, બસ આટલામાં બહુ છે. બોલો હવે
રામ meldi_maa રામ. મેં બે ફ્લેટ લીધેલા છે, એમાં પાછળ પીપળો છે અને અમારા મેરેજને 6 વર્ષ થયા છે. એક સંતાન અમારે મિસકેરેજ થયું એટલે એ
આ કરો, આવતા જતા રહ્યા, મેં જેટલાને આલ્યા છે ને, આલ્યા છે ને, બસ વિશ્વાસ રાખજો.
હાચું માં.
અમારે.
રામવાળી રામ. અમારે ગોગા મહારાજનું ફ્લેટમાં કરવું હોય તો કઈ રીતે કરી શકીએ અમે?
ગોગા મહારાજનું ફ્લેટમાં કરવું હોય તો અગરબત્તી કરી શકો,
ખાલી ઘરની વાત એ તો તમારી કરીએ જ છીએ અમે.
ગેલેરીમાં ગોગા મહારાજની બહાર ગેલેરીમાં કરી શકો, એ કરી અને શ્રીફળ વધેરી શકો, સુખડી આલી શકો.
હા હા હા
રોજ ના કરો ચાલે, ફ્લેટમાં બહુ મજબૂરી હોય તો અઠવાડિયે એકવાર યાદ કરાય, સોમવારે, બરોબર?
હા હા. અને બીજું એ માતાજી કે હું રાંદલ માતાજીનો બી સાથે પૂજા કરું છું, તો કરું કે ન કરું?
બસ એ મારું મારથી ના કહેવાય કે રાંદલ ને બંધ કરી દે, નકર રાંદલ મારી પર યાત્રા થશે, તું ચમ ના પાડે એ પૂજે છે તો. પણ તમારી સમજ પ્રમાણ કરાય. જો માં એ માં છે, હું આટલી શક્તિશાળી છું, સતવારી છું, છતાંય તે હું બધાને શીખામણી આલું છું. મારા પેલા તમારી ઘરની માં છે, એ યાત્રા જ ના થાય એનું ધ્યાન રાખીને પૂજા પાઠ કરજો.
માં.
તો રાંદલને પ્રાર્થના કરો કે રાંદલ તને હું માનું જ છું, પણ તું જાણે છે કે તારો દીવો કરવાથી બે શક્તિ મેં ના ચમ એનું કારણ હોય.
કુળદેવી
મેં જુદી જુદી બેસાડેલી છે.
ભલે પૂજી શકો છો ભક્તિથી, તમે કોઈ પણ પૂજી શકો છો, ભક્તિથી અંબે પૂજી શકો છો, બધું, પણ હક અધિકાર કુળદેવીના આલવાના.
હા હા, પેલા કુળદેવીને જ આપું છું, પછી રાંદલ માતાજીને.
બસ તો પૂજી શકો.
હા, અને માતા ન.
હું કોઈને ભક્તિમાં ખલેલ પહોંચાડાય પટેલ?
અને
એમ તો આ મારા બસ્તીના આ પૂછી જોજો, વડીલ છે, અંબે માતા ભક્તિથી પૂજો કે પૂજો
માળી એક,
હા.
હા,
આ નહીં, જો પૂનમ પૂછી જો, એને કીધું તું પૂજજે તું તારા અંબેને,
માળી.
હાચું માં.
એમાં યાત્રા જ ના થવું.
હાચું માં.
અને એક પછી એક બીમારી ઘરમાં રહે જ છે, દવા જતી જ નથી મારે.
એનું કારણ જ આ છે.
કઈ રીતનું?
પિતૃના લક્ષણ આવા જ હોય, બીમારી, કકરાટ.
હા, એક.
અમે મોટા મોટા લક્ષણ બતાવી દીધા.
માઈક.
આવું આલવું નહીં મન નકર ભલે રામ.
મામા.
આ રાક્ષસો માટે પકડ્યું છે માતા હોય કોઈ વાંધો નહીં, હેડો. પણ આ આલ્યું છે તો હું આ ચોક જઈશ તો ખરી જ તે.
મા મા.
તમે કેટલા જણા આવો છો પાવાગઢ થી?
માઈક લઈ લો ને.
ગ્રુપ મારી મોટું છે, 10-15 જણ આવીએ છીએ અમે. પણ અત્યારે બીજા નોકરી ગયા છે એટલે કોઈ આવ્યું નથી.
બરોબર.
4-5 જણ નહીં આવ્યા હજુ.
બે ટીમ નહીં પાડી ને પાછી અહીંયા, નકર અત્યારે તો બધા આવું કરે, તું પેલો ટીમ નો ને પેલો હું કે હું આ ટીમ નો,
ના મારી એક જ ટીમ છે, પણ એક જ ટીમ છે મારી. હા હા, એ મારી કહે છે બધા, પણ અમારી એક જ ગ્રુપ ચાલે, એક જ અંગાત છે બધા.
એક જ ગ્રુપ ચાલે છે.
હા માં.
આમની બહુ સેવા છે હો મારા સાનિધ્ય.
હા માં.
હાચું માં.
જેટલા ટાઈમથી મારા સાનિધ્યમાં સેવા કરીશ
હા.
હાચું માં.
નિસ્વાર્થ ભાવે, છાશ લાયા, શરબત લાયા, જેટલું રસોડાની સેવા,
હા.
હાચું માં.
બધી સેવા કરી છે ને.
હા માં.
પણ મારા સેવાના આશીર્વાદ તો ખૂબ જ છે.
હા છે માં.
પણ જો બેઠકો જેને બાકી છે ને એમ નહીં લેવાય છે, ચિંતા ના કરશો હો.
હા માં. હા.
પણ અંદર અંદર લડવું નહીં,
હા માં.
આ શું કહું છું?
સાચું માં.
કેમ કે આમાં હોય અમુક માણસ આમ તેમ ફલાણું ઢીકણું.
હા, હોય હોય.
જો મારો એક શબ્દ છે, જેને જીવનમાં આગી પાછી નહીં કરી હોય ને એને જીવનમાં આગું પાછું નહીં થવું પડે.
હા માં.
હાચું માં.
હા માં, સાચી વાત માં.
હાચું માં.
આ શું કહું છું?
સાચી વાત. હા, સાચી વાત માં.
હાચું માં.
એટલે દરેકના આશીર્વાદ છે, ખૂબ રામ છે.
રામ રામ માડી.